નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. અપક્ષ ધારાસભ્ય dhavalsinh અને ધર્મેન્દ્રસિંહ આપી શકે રાજીનામું, ભાજપનો ભગવો ધારણ કરે તેવી શક્યતા. શક્તિસિંહ ગોહિલે અયોધ્યા આમંત્રણના અસ્વીકાર પર આપ્યું નિવેદન, કહ્યું મંદિરનું કામ પૂર્ણ થયા પછી જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય. અર્જુન મોઢવાડિયા પછી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરનું ટ્વીટ વાયરલ, કોંગ્રેસને આવા નિર્ણયથી દૂર રહેવા આપી શિખામણ. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર કર્યા પ્રહાર, કોંગ્રેસની વિચારધારાને ગણાવી અયોગ્ય, કહ્યું રામ બધાના છે. સુરત સ્વચ્છતા સર્વેક્ષણમાં આવ્યું પ્રથમ, CR પાટીલે પાઠવી શુભકામના, મેયરે રાષ્ટ્રપતિના હાથે મેળવ્યો એવોર્ડ. સમાચારોમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાતના એ અપક્ષ નેતા વિશે કે જે રાજીનામું ક્યારેય પણ ધરી શકે છે. ભાજપમાં જવાની તેમની ઈચ્છા પૂરી છે, કારણ કે આ પહેલા પણ મુખ્યમંત્રીની હાજરીમાં કેટલાય કાર્યક્રમોમાં ભાજપનો ખેસ પહેરીને બેઠેલા જોવા મળ્યા છે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં. ચિરાગ પટેલ રાજીનામું આપે છે કોંગ્રેસમાંથી, ભૂપત ભાયાણી રાજીનામું આપે છે આમ આદમી પાર્ટીમાંથી. હવે વારો છે અપક્ષનો. અપક્ષમાંથી dhavalsinh zala, જેઓ bayad વિધાનસભા સીટ પરથી ધારાસભ્ય છે, તેઓ હવે રાજીનામું આપી ભાજપમાં જોડાઈ શકે છે. આમ તો ભાજપના હતા અને હવે ભાજપમાં જોડાશે, એ પહેલા તેઓ કોંગ્રેસમાં હતા. આ સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેઓ પણ અપક્ષ છોડી ભાજપમાં જોડાઈ શકે છે. આ બંને ધારાસભ્યની વાત છે, પરંતુ વાત અત્યારે કરવી છે બાયડના ધારાસભ્ય dhavalsinh zala વિશે. dhavalsinh zala 2017માં કોંગ્રેસ તરફથી bayad વિધાનસભા સીટ પર ચૂંટણી લડે છે અને જીતે છે, પરંતુ ત્યારબાદ શું થાય છે? ત્યારબાદ થાય છે પક્ષ પલટો. તેમના મિત્ર અલ્પેશ ઠાકોર, dhavalsinh zala અને અલ્પેશ ઠાકોર બંને ક્ષત્રિય ઠાકોર સેના સાથે જોડાયેલા વ્યક્તિ અને ત્યારબાદ બંને પક્ષ પલટો કરે છે. લોકસભા ચૂંટણી 2019નો સમય હતો અને ત્યારબાદ પક્ષ પલટો સામે આવે છે. જીતુ વાઘાણી તેમને ખેસ પહેરાવી ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરે છે. dhavalsinh zala ભાજપમાં જોડાઈ જાય છે. bayad વિધાનસભા સીટ પર પેટા ચૂંટણી થાય છે અને dhavalsinh zala હારી જાય છે. અલ્પેશ ઠાકોર રાધનપુરથી હારી જાય છે, અહીં bayad સીટ પરથી dhavalsinh હારી જાય છે. અને ત્યારબાદ તેને આશા હતી કે ભાજપ તેને ફરી લડાવશે, પરંતુ ભાજપ એક વખત મોકો આપે છે. આપે મોકા પર જો સફળ નથી થતા તો બીજી વખત આપને પ્રયત્ન ન પણ કરવા મળે.
2022ની વિધાનસભા ચૂંટણી આવે છે અને ભાજપ પોતાના સમીકરણો બદલી નાખે છે. Dhavalsinh ઝાલાને સાઇડલાઇન કરે છે અને તેની ટિકિટ કાપવામાં આવે છે. Dhavalsinh zala કમલમમાં પહોંચે છે, CR પાટીલને રજૂઆત કરે છે, પરંતુ પરિણામ શૂન્ય સમાન મળે છે. 2022ની વિધાનસભા ચૂંટણી તો લડવાની જ હતી અને dhavalsinh zala લડે છે, પરંતુ ભાજપ કે કોંગ્રેસ નહીં, પરંતુ અપક્ષમાંથી ચૂંટણી લડે છે અને પોતે જીતી પણ જાય છે. ભાજપ પણ આશ્ચર્યમાં મુકાય છે કે પોતે જેની ટિકિટ કાપી એ જ વ્યક્તિ હવે તેમને હરાવી રહ્યો છે અને સામે ધારાસભ્ય બનીને બેઠો છે. ભાજપની dhavalsinh zala પર નજર હતી. 2022ની વિધાનસભા ચૂંટણીમાં ઐતિહાસિક જીત મેળવ્યા બાદ આ અપક્ષ ધારાસભ્યો dhavalsinh zala હોય કે પછી ધર્મેન્દ્રસિંહ હોય, તે ભાજપના સંપર્કમાં આવવા લાગ્યા હતા. ભાજપ તેને લોકસભા ચૂંટણી 2024 પહેલા જ પોતાના પક્ષમાં લેવા ઈચ્છતી હતી, પરંતુ સમયે સમયે તખ્તો બહાર પાડતા હોય છે, સમીકરણો ખુલ્લા પાડતા હોય છે. Dhavalsinh ઝાલાનો હવે સમય આવી ગયો છે કે તેઓ ભાજપમાં જોડાય. આ તમામ શક્યતાઓ છે, આ તમામ માહિતી છે કે dhavalsinh zala રાજીનામું આપી દેશે. Dhavalsinh zala Alpesh ઠાકોરના નજીકના છે અને અલ્પેશ ઠાકોરને ભાજપે પોતાનામાં લઈ લીધા છે. કોંગ્રેસમાં હતા તેઓ પણ ભાજપમાં આવી ગયા છે અને ભાજપમાં એને સારું સ્થાન પણ આપવામાં આવ્યું છે. આ તમામ વચ્ચે Dhavalsinh ઝાલાને સ્થાન ન આપવામાં આવ્યું, તેની ટિકિટ કાપવામાં આવી. પરિણામે dhavalsinh zala ભાજપ સામે બગાવત કરે છે, પરંતુ હવે ફરી ભાજપમાં જોડાય તેવી શક્યતા સેવાઈ રહી છે. લોકસભા 2024ની ચૂંટણી નજીક છે. CR પાટીલની સીધી રણનીતિ છે તમામ બેઠક પર 5 લાખથી પણ વધુ મતો સાથે જીતવું. કેટલી બેઠકો માથાનો દુખાવો બની શકે છે, ભરૂચ છે, પાટણ છે, પરંતુ આ તમામ વાત વચ્ચે હવે ભાજપ પોતે 156 ધારાસભ્યો હોવા છતાં પણ બીજી પાર્ટીના ધારાસભ્યો પર નજર નાખી રહી છે. એ પછી અપક્ષ ધારાસભ્યો હોય તો તેને પણ પોતાની સાથે જોડવા તૈયાર છે. કેટલી ઓફરો મૂકવામાં આવતી હોય છે, કેટલી ઓફર કોણે મૂકી અને કોણે સ્વીકારી, કોણે ના સ્વીકારી, શું કામ ના સ્વીકારી, એ બધી અંદરની વાત છે. પરંતુ dhavalsinh zala રાજીનામું આપી શકે છે અને જો Dhavalsinh રાજીનામું આપશે ત્યારબાદ પણ bayad બેઠક પર જોવા જેવી સ્થિતિ સર્જાશે. Dhavalsinh ઝાલાને શું વિશ્વાસ છે હવે ભાજપ પર, એ સૌથી મોટો સવાલ છે. અને આ વિશ્વાસ છે તો બાહેંધરી ભાજપે આપી છે કે ફરી ભાજપ તરફથી આપને ટિકિટ આપવામાં આવશે, ભાજપમાં આપને મોટું સ્થાન આપવામાં આવશે? જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. વિધાનસભા ચૂંટણી પૂરી થયા બાદ ગુજરાતનો ઇતિહાસ રહ્યો છે કે ધારાસભ્યો રાજીનામું આપે છે, પેટા ચૂંટણી થાય છે અને તેમાં તે જીતે છે તેવું નક્કી પણ નથી.
Bayad બેઠક પરથી Dhavalsinhને ભૂતકાળનો અનુભવ છે, અલ્પેશ ઠાકોરને પણ અનુભવ છે, પરંતુ હવે અત્યારે સ્થિતિ અલગ છે. વડાપ્રધાન મોદીની લહેરમાં ભલભલા તરી જાય છે અને સામે દિગ્ગજો કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના એ ડૂબી જાય છે. આ લહેર Dhavalsinhને તારશે કે ડૂબાડશે, Dhavalsinh ભાજપમાં જોડાય છે કે નહીં, Dhavalsinh રાજીનામું આપે છે કે નહીં એ આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ અત્યારે એક રણનીતિ સાફ છે ભાજપની. કોંગ્રેસના તૂટે તો કોંગ્રેસના તોડો, આમ આદમી પાર્ટીના તૂટે તો આમ આદમી પાર્ટીના તોડો અને અપક્ષ આવી રહ્યા છે તો તેનું પણ ભાવભર્યું સ્વાગત છે. ગુજરાત ભાજપની નજર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યોમાંથી પૂરી થયા બાદ હવે અપક્ષ ધારાસભ્યો પર આવી છે. વાઘોડિયા બેઠક પરથી વધુ એક ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપી શકે છે રાજીનામું અને જોડાઈ શકે છે ભાજપમાં. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
લોકસભાની ચૂંટણી નજીક આવતા જ ગુજરાતમાં પક્ષ પલટાની મોસમ પૂર બહારમાં ખીલી છે. ભૂપત ભાયાણી, ચિરાગ પટેલ બાદ હવે અપક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ રાજીનામું આપી શકે તેવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાના વાઘોડિયા બેઠક પરથી અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય પદથી ઉત્તરાયણ બાદ રાજીનામું આપી શકે છે. સાથે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય પદથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ શકે છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં વડોદરાની વાઘોડિયા વિધાનસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટાઈને આવ્યા હતા. નવા નિયમ અનુસાર તેઓ ભાજપમાં ધારાસભ્ય તરીકે જઈ શકે તેમ નથી. આથી તેઓ ગમે તે ઘડીએ ધારાસભ્ય પદથી રાજીનામું આપી શકે છે. સૂત્રો મુજબ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યા બાદ ભાજપમાં સામેલ થઈને ભાજપની ટિકિટ પરથી જ ફરીથી વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી લડવાનો તખ્તો ગોઠવી દીધો હોય તેવી શક્યતા છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણીની સાથે સાથે વિધાનસભાની જે પણ બેઠકો ખાલી પડી હશે તેના પર પેટા ચૂંટણી યોજાઈ શકે છે. આપને જણાવી દઈએ કે ગત મહિને ગુજરાત કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું હતું, જેના થોડા દિવસ બાદ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પણ રાજીનામું આપ્યું હતું અને હવે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નામ સંભળાઈ રહ્યું છે.
રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દિલ્હી કોંગ્રેસે જવાનો અસ્વીકાર કર્યો છે. આમંત્રણ આપવામાં આવ્યું, થોડો સમય વિચાર કર્યો અને ત્યારબાદ નક્કી કર્યું કે આ જગ્યાએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે અમે નહીં જઈએ. એટલે કે સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખરગે અને અધીર રંજન ચૌધરી આ ત્રણેય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે જવાની ના પાડી છે. આ તમામ સમાચાર સામે આવતા ગુજરાતમાં પણ રાજકારણ ગરમાયું. ત્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે શું કહ્યું, શું તર્ક આપ્યો, આપે સાંભળો.
સૌથી પહેલા વાત એ છે કે આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ બાબતમાં સર્વોત્તમ નિર્ણય એ આપણા શાસ્ત્રો મુજબ, આપણી પરંપરા મુજબ શંકરાચાર્યજી મહારાજ હોય છે. શંકરાચાર્યજી મહારાજ જ્યારે એમ કહેતા હોય કે જે મંદિરનું કામ પૂર્ણ નથી થયું એની પ્રતિષ્ઠા ન થઈ શકે. હું પોતે એક હિન્દુ છું, મારા માટે સર્વોત્તમ શબ્દ એ શંકરાચાર્યજી મહારાજના હોય અને જ્યારે શંકરાચાર્યજી મહારાજ જ્યારે આવો આદેશ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે છે, નહીંતર તો રામનવમીથી વધારે રામ માટેનો મહત્વનો દિવસ કયો હોય? રામનવમીના દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે, પરંતુ ના, કામના નામે મત મળે એમ નથી તો રામને વટાવો. રામના નામે મત લેવા માટે એક ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ કરે તો એ ઇવેન્ટમાં ન જઈ શકાય. ભગવાન રામમાં પૂરી શ્રદ્ધા કોંગ્રેસ પક્ષ અને સમગ્ર દેશ અને દુનિયાને છે. ભગવાનના દર્શન માટે આમંત્રણની જરૂર નથી, વગર આમંત્રણે અમે રોજ મંદિરોમાં જતા હોઈએ છીએ. રાહુલ ગાંધીજી પણ અહીંયા આવ્યા તો આપણે જોયું હતું કે દ્વારકાધીશનું મંદિર હોય કે નાના મોટા આસ્થાના સાધન હોય, ગયા જ હતા વગર આમંત્રણ. એમાં આમંત્રણ હોય જ નહીં ભગવાનના ઘરમાં. બીજી બાબત મહત્વની એ છે કે ભારતીય જનતા પાર્ટી આ જે ઇવેન્ટ બનાવી રહી છે ત્યારે મારે એમને પણ કહેવું છે કે ભવ્યતાથી ભગવાનના આશીર્વાદ મળતા નથી, નહીતર તો ભવ્યતા રાવણ પાસે હતી, સોનાની નગરી હતી, સોનાના મહેલ હતા, પણ દિલનો ભાવ નહોતો. ભગવાન રામના આશીર્વાદ એ રાવણને નહોતા મળ્યા. એક શબરીમાં, એક આદિવાસીમાં જેની પાસે કોઈ ભવ્યતા નહોતી પણ દિલનો ભાવ હતો, તો એક બોર ભેગા કર્યા હતા, એને ભગવાન રામના આશીર્વાદ મળ્યા હતા. એટલે ભવ્યતાથી ભગવાન ન પ્રાપ્ત થાય, દિલના ભાવથી ભગવાન પ્રાપ્ત થાય, આ સત્ય હકીકત છે. ભગવાન શ્રી રામના દર્શન માટે જ્યારે પૂર્ણ મંદિર થયા પછી જ્યારે શંકરાચાર્યજી મહારાજો પણ એકતાથી, એકરૂપતાથી કહે કે હવે મંદિર પૂર્ણ થયું છે, તો અમને કોઈ આમંત્રણની જરૂર નથી. ભગવાનના દર્શન કરવા માટે એ મંદિરમાં એક એક કોંગ્રેસી જરૂર જવાના છીએ, પરંતુ ભાજપની ઇવેન્ટમાં ન જઈ શકાય.
અર્જુનભાઈ હોય, અમારા મિત્રો હોય, દરેકને અમારે ત્યાં ભાજપ જેવું નથી કે આકાને બોલા દૂસરી સાંસ નહીં નીકળ શકતી. વ્યક્તિગત અભિપ્રાય, આંતરિક લોકશાહી, એનું સન્માન કોંગ્રેસ પક્ષ કરતી હોય છે, પરંતુ આખરે જે આદેશ પાર્ટીનો જે નિર્ણય હોય છે એને અમે બધા જ માનતા હોઈએ છીએ. એટલે કોઈ આમાં કોઈ આસમાન તૂટી પડ્યું કે પાર્ટીની વિરુદ્ધ લાઈન કોઈએ પણ લીધી નથી. જે કોંગ્રેસ પાર્ટીના આપ એક સ્પષ્ટ નિવેદનને જોશો તો એમાં સ્પષ્ટ લખ્યું છે કે કોંગ્રેસ પક્ષ ભગવાન શ્રી રામના પૂરા સન્માન આદર સાથે, દેશની ભાવના સાથે કોંગ્રેસ પક્ષ છે. આ વર્ડથી શરૂઆત થાય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજકીય ઇવેન્ટ કરતી હોય અને જેમાં શંકરાચાર્યજી મહારાજો એમની પણ વાત હોય કે પૂર્ણ મંદિર થયા પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા ન હોઈ શકે, ત્યારે ચૂંટણી ટાઈમે રાજકીય ઇવેન્ટ એનો સવિનય અસ્વીકાર કરવો એ પણ જરૂરી હોય છે.
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણનો અસ્વીકાર દિલ્હી કોંગ્રેસે કર્યો, ત્યારબાદ ગુજરાતમાં પણ પડઘા પડ્યા. અર્જુન મોઢવાડિયાએ ટ્વીટ કરી બગાવત કરી અને તેની પાછળ પાછળ ગુજરાત કોંગ્રેસના બીજા મોટા નેતા અમરીશ ડેરે પણ ટ્વીટ કર્યું. ટ્વીટ કરી દિલ્હી કોંગ્રેસને સલાહ આપી. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
રામ મંદિરના પ્રસંગમાં સહભાગી થવા માટે આમંત્રણ અપાઈ રહ્યા છે, ત્યારે રામ મંદિરના આમંત્રણને લઈને કોંગ્રેસમાં મતભેદ શરૂ થયા છે. દિલ્હી કોંગ્રેસ જ્યાં આ સમગ્ર કાર્યક્રમને આરએસએસ અને ભાજપની ઇવેન્ટ ગણાવી રહી છે, ત્યારે ગુજરાત કોંગ્રેસમાંથી જ કેટલાક નેતાઓએ હાઈકમાન્ડને રોકડું પરખાવી દીધું છે. એક બાજુ જ્યાં રામ મંદિરને લઈને અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ભગવાન શ્રી રામને આરાધ્ય દેવ ગણાવીને રામ મંદિરને દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો વિષય ગણાવ્યો છે, ત્યાં ગુજરાત કોંગ્રેસના બીજા નેતાઓ પણ હવે સામે આવ્યા છે. અર્જુન મોઢવાડિયા બાદ હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે ટ્વીટ કર્યું છે અને લખ્યું છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અમારા આરાધ્ય દેવ છે, માટે એ સ્વાભાવિક છે કે ભારતભરમાં અગણિત લોકોની આસ્થા આ નવનિર્મિત મંદિરથી વર્ષોથી જોડાયેલી છે. કોંગ્રેસના કેટલાક લોકોએ તે ખાસ પ્રકારના નિવેદનથી દૂરી બનાવી રાખવી જોઈએ અને જનભાવનાનું દિલથી સન્માન કરવું જોઈએ.
આ તરફ કોંગ્રેસના અન્ય એક નેતા હેમાંગ રાવલે પણ ટ્વીટ કર્યું છે. હેમાંગ રાવલે લખ્યું છે કે મને ગર્વ છે કે હું ધર્મ, કર્મ, વચનથી હિન્દુ બ્રાહ્મણ છું. શ્રીરામ નામથી મોટું નામ જગમાં ન કોઈ છે, ન કોઈ હતું અને ન કોઈ હશે. રામ મંદિર નિર્માણના ગૌરવાન્વિત ક્ષણ પર મને આમંત્રણ મળ્યું હોત તો હું નિસંકોચ જાત અને મારું પ્રણ છે કે હું જલ્દી જ રામચંદ્રજીના દર્શન માટે જઈશ. જય શ્રી રામ. આ તરફ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે રામ મંદિરને રાજકીય મુદ્દો બનાવીને જે મંદિરનું કામ પૂર્ણ નથી થયું તેનું માત્ર ચૂંટણી આવતી હોવાથી પ્રતિષ્ઠા ખોટા સમય થઈ રહી છે. તેમણે લખ્યું કે મંદિર પૂર્ણ થયા વગર પ્રતિષ્ઠા ધાર્મિક રીતે યોગ્ય નથી, ત્યારે કોઈ રાજકીય ફાયદા માટે બીજેપી કાર્યક્રમ આપે છે તેનો હિસ્સો ના થઈ શકાય. તો તમે જોયું કે કોંગ્રેસમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અંદરો અંદર જ ડખો શરૂ થઈ ગયો છે. એક તરફ જ્યાં અર્જુન મોઢવાડિયા, અંબરીશ ડેર, હેમાંગ રાવલ જેવા નેતાઓ છે તેમણે બાયો ચઢાવી છે અને હાઈકમાન્ડને રોકડું પરખાવી દીધું છે, ત્યાં બીજી તરફ શક્તિસિંહ જેવા નેતાઓ પણ છે કે જે હાઈકમાન્ડના નિર્ણયને યોગ્ય ઠેરવી રહ્યા છે. પરંતુ વાત અહીં છે આસ્થાની, શ્રદ્ધાની. સારી રીતે જાણે છે દરેક વ્યક્તિ, દરેક પાર્ટી કે રામ મંદિર છે તે આસ્થા સાથે જોડાયેલો મુદ્દો છે. એક બાજુ જ્યાં દેશભરમાં દિવાળી જેવો માહોલ છે, ઉત્સાહનો માહોલ છે, આ બધાની વચ્ચે કોંગ્રેસના હાઈકમાન્ડ દ્વારા જે પ્રકારે આમંત્રણનો અસ્વીકાર કરવામાં આવ્યો છે તેને લઈને તેમને ક્યાંક ને ક્યાંક લોકોના રોષનો ભોગ બનવાનો સમય આવ્યો છે અને લોકો તેને એક અપમાન ગણાવી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે જોવાનું એ રહેશે કે હાઈકમાન્ડના આ નિર્ણય બાદ કોંગ્રેસની અંદર જ જે ડખા શરૂ થયા છે, જે વિવાદ શરૂ થયો છે, તે આગળ જઈને શું રૂપ ધારણ કરે છે કોંગ્રેસની અંદર જ.
હાલ રોકાશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak.
ઠાકોર સમાજના મોટા નેતા અલ્પેશ ઠાકોરનું મોટું નિવેદન સામે આવ્યું છે. પોતાની જૂની પાર્ટી પર પ્રહાર કર્યા છે અને મુદ્દો છે અયોધ્યા રામ મંદિર આમંત્રણનો. કોંગ્રેસે અસ્વીકાર કર્યો છે. અલ્પેશ ઠાકોરને આ વસ્તુ જરા પણ નથી ગમી. શું કહ્યું તેમણે, પોતે સાંભળો.
અલ્પેશ ઠાકોર આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી જ વાત કરીશું. અલ્પેશભાઈ, જે પ્રકારે જયરામ રમેશ કોંગ્રેસના મહાસચિવ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું છે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ ભાજપ અને આરએસએસનો કાર્યક્રમ છે, સોનિયાજી, ખડગેજી અને અધીર રંજન ચૌધરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નહીં હાજરી આપે, કેવી રીતે આ નિવેદનને તમે જોઈ રહ્યા છો?
જો, આ તો અપેક્ષા જ હતી કે આ પ્રકારની રાજનીતિ અને આ પ્રકારનું નિવેદન અને આ પ્રકારનો વ્યવહાર એમનો આવશે. રામચંદ્ર ભગવાન બધાના છે, રામચંદ્ર ભગવાન કોઈ એકના નથી. અને રામચંદ્ર ભગવાનનો અતિ ભવ્ય સમારોહ થવા જઈ રહ્યો છે, જ્યાં આપણા રામચંદ્ર ભગવાન બિરાજમાન થવા જઈ રહ્યા છે. કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર, કરોડો લોકોના ઈષ્ટદેવ, આ દેશ અને આ દેશની સાથે સમગ્ર વિશ્વના લોકોની આસ્થાનું કેન્દ્ર રામચંદ્ર ભગવાન બિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે આ પ્રકારની રાજનીતિ એ લોકો જે કરી રહ્યા છે, માનું છું આ સખત શબ્દોમાં વખોડું છું. અને આ લોકોની માનસિકતા જ આ છે, એક ચોક્કસ સમુદાયને ખુશ કરવા માટે એમણે આ રીતનું નિવેદન આપ્યું છે. હું માનું છું કે આ એમની ગંદી રાજનીતિનું આ પરિણામ છે. આ રાવણની સોચ છે. આ લોકોની રામની સોચ સાથે ક્યારેય સંમત ના થઈ શકે. રાવણની સોચવાળા, રાવણની વિચારધારાવાળા લોકો આવા જ પ્રકારના નિવેદન આપે. અમે તો કહીએ છીએ કે રામમાં ના માનતા હોય તો અમારે જરૂર નથી. અમારા રામ, અમારા રામની સાથે આખું વિશ્વ જોડાયેલું છે, કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે. ત્યારે તમારા આ પ્રકારના નિવેદનો તમને મુબારક છે, તમારી આવી રાજનીતિ તમને મુબારક છે.
અચ્છા, અર્જુન મોઢવાડિયા ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને સાથે જ પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર તરફથી ટ્વીટ કરવામાં આવ્યું છે અને જે નિવેદન કોંગ્રેસ તરફથી આપવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે કે આવા પ્રકારના નિવેદનથી બચવું જોઈતું હતું. કેવી રીતે જુઓ છો, કારણ કે તમારા જૂના મિત્રો પણ રહેલા છે?
અરે, કોંગ્રેસની, તમે તો કોંગ્રેસની સ્ટાઇલ જ રહી છે. જ્યાં લોકો દોડે, લોકોની ભાવના હોય, એ ભાવનાઓને છેડો, લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરો. લોકોની ભાવનાઓથી ખિલવાડ કરી અને રાજનીતિ કરવી કોંગ્રેસની આદત બની ગઈ છે. કોઈ સારા માણસો આ વિચારધારામાં રહી જ ના શકે. પહેલાંય કહ્યું હતું કે આમને કોઈ જ લોકો માટેની ભાવના નથી. લોકોની ભાવના શું છે, લોકોની આસ્થા શું છે, લોકોની જરૂરિયાત શું છે, એ ક્યારેય કોંગ્રેસ પાર્ટી નહીં સમજી. એ જોડવાની વાત કરે છે પણ ઓલવેઝ તોડવાની વિચારધારાવાળા લોકો છે. આ બતાવે છે શું? રામચંદ્ર ભગવાનનું શું એ લોકો નહીં જાય એટલે રામચંદ્ર ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નહીં થાય? પણ લોકો જોવા માંગે કે જે લોકો રાજનીતિ કરે છે, જે લોકો જાહેર જીવનમાં છે, એ શું વિચારે છે, એમનો વિચાર શું છે, એમનું શું અમારી ભાવનાઓ સાથે, અમારી સમસ્યાઓ સાથે, અમારી લાગણીઓ સાથે જોડાયેલા છે કે નહીં? પણ આ સ્પષ્ટ થાય છે કે આમને લોકોની લાગણીઓ સાથે કોઈ લેવા દેવા નથી, લોકોની ભાવનાઓ સાથે કોઈ લેવા દેવા નથી. આ હંમેશા લોકોની ભાવનાથી વિપરીત ચાલનારી પાર્ટી છે અને સારા લોકોએ તો આમાં રહેવું જ નથી.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.